દર્શક મિત્રો, હું navin mehta news of Kutchમાં આપનું સ્વાગત કરું છું. આજે 20 ઓગસ્ટ 2025. જોઈએ આજના સમાચાર.
હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, स्वतंत्रता का उत्सव स्वच्छता के संग। શુભેચ્છક વિનોદભાઈ ચાવડા, સાંસદ, kutch Morbi, મહામંત્રી, પ્રદેશ ભાજપ. 79મો સ્વતંત્રતા દિવસ 15 ઓગસ્ટ. આજની સફળતા એ આઝાદીના સંઘર્ષોને સાચી શ્રદ્ધાંજલિ છે. સ્વાતંત્ર્ય પર્વની હાર્દિક શુભકામનાઓ. અદાણી પોર્ટ. હેમેન્દ્રભાઈ જણસારી, મંત્રી, લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ, bhuj.
હવામાન સમાચાર. gujarat ઉપર 5 સિસ્ટમ સક્રિય છે અને આખા gujaratમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. kutchમાં પણ 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે અને કાળા ડિબાંગ વાદળોએ kutchને ઘેરી લીધું છે અને kutchનું જનજીવન અને ઉકળાટ વચ્ચે થોડું મુશ્કેલીમાં મુકાયું છે, પરંતુ વરસાદ આવતા ખેડૂતોને પણ આનંદ થયો છે અને આવનારા સમય પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે gujaratમાં આજે 6 જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. આખા gujaratને મેઘરાજા ધમરોળશે તેમ હવામાન વિભાગે જણાવ્યું છે. તેના ભાગરૂપે આજે અને આવતીકાલે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગનું કહેવું છે કે આગામી 5 દિવસ ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચનાઓ અપાઈ છે. આ બતાવે છે કે આગામી 5 દિવસમાં ભારે વરસાદને કારણે દરિયામાં કેટલો કરંટ હશે. હવામાન વિભાગનું કહેવું છે કે રાજ્યમાં એકસાથે 5 વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. તેના કારણે આગામી 5 દિવસ વરસાદ ધુઆધાર બેટિંગ કરે તેવી પૂરેપૂરી સંભાવના છે. ઓગસ્ટનો અંતિમ સપ્તાહ આખા રાજ્યને વરસાદથી તરબોળ કરી દેશે તેમ માનવામાં આવે છે. સામાન્ય રીતે વરસાદી સિસ્ટમ એક પછી એક આવતી હોય છે, પણ એક સાથે 5 સિસ્ટમ સક્રિય થયાના કારણે તોફાની વરસાદ પડશે તેમ માનવામાં આવે છે. kutchની સાથે સૌરાષ્ટ્ર, જામનગર, રાજકોટ, મોરબી અને બોટાદમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. kutchની વાત કરીએ તો kutchમાં ગઈકાલથી પણ વરસાદી ઝાપટાઓ પડી રહ્યા છે. bhujમાં પણ રોકાઈ રોકાઈને વરસાદી ઝાપટાઓ આવી રહ્યા છે. સમગ્ર વિસ્તાર કાળા ડિબાંગ વાદળોથી ઢંકાયેલો છે અને વરસાદ પડી રહ્યો છે. સાથે સાથે બફારો પણ એટલો જ જોવા મળી રહ્યો છે, પરંતુ હજી મન મૂકીને વરસાદ વરસી નથી રહ્યો, પરંતુ kutchના અનેક ગામોમાં સારો એવો વરસાદ પડી રહ્યો છે.
The Gandhidham Chamber of Commerce and Industry 79માં સ્વાતંત્ર્ય દિન પર્વ પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, તેજા કાનગડ પૂર્વ પ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग, प्रक्रियाओं का सरलीकरण, कार्यकुशलता में सुधार, व्यापार करने में सुगमता। દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા. 79માં સ્વતંત્રતા પર્વના દિવસે મજબૂત રાષ્ટ્ર સાથે વિશ્વગુરુ બનીએ તેવા સંકલ્પ સાથે સૌને શુભેચ્છા. શુભેચ્છક પંકજભાઈ મહેતા, ધારાસભ્ય, રાપર મત વિસ્તાર, વર્ષ 2014થી 2017, પૂર્વ kutch જિલ્લા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, 2013થી 2016. તારાચંદભાઈ છેડા પરિવાર, જીગરભાઈ છેડા, ચેરમેન, bhuj કવિઓ જૈન સંઘ, પ્રમુખ, સર્વસેવા સંઘ bhuj. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर, नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.